વાઘોડિયાના પીપરિયા પાસે બેફામ ડમ્પર ચાલકે ઝોમેટો ડિલિવરી બોયને અડફેટે લેતા સ્થળ ઉપર જ કમકમાટીભર્યું મોત નીપજ્યું. વડોદરા જિલ્લાના વાઘોડિયા રોડ પર આવેલા પીપરિયા ગામના નજીક ગત રાત્રે 9થી 10 વાગ્યા વચ્ચે એક દુઃખદ અને હૃદય વિદારી બનાવ સર્જાયો હતો. એક બેફામ ગતિએ દોડતા ડમ્પરના ચાલકે ઝોમેટો ઓનલાઈનમાં ડિલિવરીનું કામ કરતા યુવાન કમલેશભાઈ રાજુભાઈ વસાવા કે તેની હોન્ડા બાઇક સાથે હાઈવા ચાલકે ટક્કર મારી હતી. હાઈવાએ મારેલી ટક્કર એટલી ભયાનક હતી કે કમલેશભાઈ રોડ પર ફંગોળાઈ પડ્યા હતા. તેમના માથા તથા શરીરના વિવિધ ભાગે ગંભીર ઇજાઓ થતાં ઘટના સ્થળે જ તેઓનું કરુણ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં મોટી સંખ્યામાં રાહદારીઓ એકત્રિત થયા હતા. કોઈ રાહદારી દ્વારા 108 એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવતા તબીબો ઘટના સ્થળે આવ્યા અને કમલેશભાઈને મૃત જાહેર કર્યા હતા. અકસ્માત બાદ ડમ્પરનો ચાલક ઘટના બાદ સ્થળ પરથી ફરાર થવામાં સફળ થયો હતો. કમલેશભાઈ તેમના પરિવાર માટે એકમાત્ર કમાવનાર વ્યક્તિ હતા. તેઓના અચાનક અવસાનથી સમગ્ર પરિવારના માથે ખૂબ જ મોટું દુઃખ સહન કરવું પડ્યું છે. વિશેષ માહિતી મળતા વાઘોડિયા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે નજીકની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા ફરાર ડમ્પર ચાલક સામે અકસ્માતનો ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી. રિપોર્ટર જયમીન વસાવા, વાઘોડિયા, Madhya Gujaratno Awaz news channel.